સંખ્યા રેખા પર બિંદુને 30 સુધી ખસેડો. જો આપણે સંખ્યા રેખા પર 0થી શરૂઆત કરીએ તો અહીં 0 પછીની આ પ્રથમ લીટી 5 દર્શાવે છે, એટલે કે આ દરેક લીટી 5 જેટલી વધારે છે, એટલે કે આ દરેક લીટી એ 5ની અવયવી છે. તો હવે આપણે સંખ્યા રેખા પર 30 ક્યાં આવશે તે જોઈએ. જો આપણે આ લીટીને જોઈએ તો તે 5 દર્શાવે છે. આપણે ત્યાર પછીની લીટી પર જઈએ તો તે આના કરતાં 5 વધારે હશે, એટલે કે આ 10 દર્શાવે છે. તેવી જ રીતે આ 15, આ 20, આ 25 અને આ 30. આમ સંખ્યા રેખા પર 30 અહીં આવે. જો આપણે આ લીટીને જોઈએ તો તે 5 દર્શાવે છે. ત્યારબાદ આ લીટી પર જઈએ તો તે આના કરતાં 5 વધારે હશે, એટલે કે આ 10 દર્શાવે. તેવી જ રીતે આ 15, આ 20, આ 25 અને આ 30. સંખ્યા રેખા પર 30 અહીં આવશે. અથવા જો તમારે આને બીજી રીતે દર્શાવવું હોય તો તેને આ પ્રમાણે વિચારી શકાય. અહીં આ દરેક લીટી 5 દર્શાવે છે, માટે જો મારે 30 દર્શાવવું હોય તો અહીં સંખ્યા રેખા પર 6 લીટી જમણી બાજુ જવું પડે. માટે 1, 2, 3, 4, 5, 6. હવે આપણે જવાબ ચકાસીએ અને બીજા કેટલાક ઉદાહરણ જોઈએ. સંખ્યા રેખા પર બિંદુને 14 સુધી ખસેડો. તમે અહીં જોશો તો આ પ્રથમ લીટી 2 દર્શાવે છે. જો મારે 14 સુધી પહોંચવું હોય તો મારે 7 લીટી જમણી બાજુ જવું પડે, કારણ કે દરેક લીટી 2 દર્શાવે છે. માટે 2, 4, 6, 8, 10, 12, 14. જવાબ ચકાસીએ અને આપણે આગળનો સવાલ જોઈએ. સંખ્યા રેખા પર બિંદુને 16 સુધી ખસેડો. અહીં આ પ્રથમ લીટી 4 દર્શાવે છે, માટે 4, 8, 12, 16. આ આપણો જવાબ થશે. જો તમારે તેને બીજી રીતે વિચારવું હોય તો 0થી 16 સુધી પહોંચવા આપણને 4 એકમ કેટલી વાર જોઈએ? 4 ગુણ્યા 4 16 થાય, એટલે કે આપણે 0થી 4 એકમ જમણી બાજુ ખસવું પડે. જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.